ટેક્સ જનતા ભરે, ટેક્સ જનતા એટલા માટે ભરે કે તમને એને વ્યવસ્થા આપો સુદઢ, અને વ્યવસ્થા આપવાને બહાને તમને નાણાં આપે અને એ નાણાં ભ્રષ્ટાચાર કરીને તમે ખાઈ જાઓ અને પાછા મરે પણ જનતા. જનતા ક્યાં સુધી આ ભાજપના ભ્રષ્ટાચારનો ભોગ બનતી રહેશે?
વહેલી સવારે ગુજરાતમાં વધુ એક દુર્ઘટના બની છે અને દુર્ઘટના એ ગંભીરા બ્રિજની દુર્ઘટના, જેમાં વહેલી સવારે વાહનો ત્યાંથી પસાર થઈ રહ્યા હતા અને અચાનકથી બ્રિજ તૂટી પડ્યો, એટલે બે કટકા થઈ ગયા છે બ્રિજના. 5 જેટલા વાહનો એ નદીમાં છે અને એમાંથી 2-3 લોકોના મૃત્યુની પણ આશંકા છે. સાથે જ 8 જેટલા લોકોના રેસ્ક્યુ કરી દેવામાં આવ્યા છે તેવા સમાચાર છે. વડોદરા પાસેની દુર્ઘટના છે, એટલે વડોદરા અને આણંદ બંને જગ્યાએથી 108ની અલગ અલગ ટીમ અને રેસ્ક્યુની ટીમ ત્યાં પહોંચી ગઈ છે. લોકોના રેસ્ક્યુની કામગીરી ત્યાં ચાલી રહી છે. તંત્રના અધિકારીઓ જેટલા પણ છે એટલે એ બધા પણ ત્યાં પહોંચી રહ્યા છે. પણ પ્રશ્ન એ થાય કે દુર્ઘટનાઓ થયા પછી આપણે સવાલ કરીએ છીએ, દુર્ઘટનાઓ થયા પછી નેતાથી લઈને સામાન્ય જનતાને યાદ આવે છે કે અચ્છા, આ તો આપણા ટેક્સના પૈસા હતા અને આપણા ટેક્સના પૈસાથી ભ્રષ્ટાચાર થયો અને ભ્રષ્ટાચારમાં પણ મર્યા કોણ? તો એ સામાન્ય માણસ જે ટેક્સ ભરતા હતા. વિપક્ષના નેતાઓ આ વિષય પર સવાલ કરી રહ્યા છે. ઈશુદાન ગઢવી, આમ આદમી પાર્ટીના પ્રમુખની પ્રતિક્રિયા સામે આવી છે. દુર્ઘટના બાદ એ કહી રહ્યા છે કે સામાન્ય જનતા જે ટેક્સ ભરે છે એ સામાન્ય જનતાના ટેક્સના પૈસા એ અધિકારીઓ, એ જે નેતાઓ છે એ બધા ખાઈ જાય છે અને અંતે મરવાનો વારો તો એ સામાન્ય જનતાનો આવે છે. બ્રિજ પરથી જતા ભારતીય જનતા પાર્ટીના શાસનમાં બધા લોકોને ડર લાગી રહ્યો છે. બ્રિજ ઉપરથી પસાર થાય છે તો પણ ડર લાગે છે કે ક્યારે આ બ્રિજ પડી જશે. વડોદરા પાસેની દુર્ઘટના છે અને તંત્ર અત્યારે રેસ્ક્યુની કામગીરી કરી રહ્યા છે. નેતાઓ એવું કહી રહ્યા છે કે હવે અમે આ મુદ્દે રસ્તા પર ઉતરીશું. પ્રશ્ન એ થાય છે કે દુર્ઘટનાઓ થયા પછી બધાની આંખ કેમ ઉઘડે છે? આ જો બ્રિજ જર્જરિત હતો, એટલે 45 વર્ષ જૂનો બ્રિજ હતો, જર્જરિત છે, ત્યાંથી પસાર થઈ શકાય તેવી પરિસ્થિતિ બ્રિજની નથી. અનેકવાર રજૂઆતો કરવામાં આવી છે, તો એ બ્રિજ કેમ બંધ નથી કરવામાં આવ્યો એનો જવાબ કોણ આવશે? એક કરુણ વિડીયો આવ્યો છે જેમાં એક માં રડી રહી છે અને માં રડતા રડતા કહે છે કે મારો દીકરો તણાઈ ગયો છે, એને બચાવો. એ માને કોણ જવાબ આપશે? આજ સુધી આ બધી જ બનેલી દુર્ઘટનાઓના જવાબ આપણે ક્યારેય આપી શક્યા છે? સત્તા પક્ષ જવાબ આપી શકી છે? એમના મનમાં જરા પણ રાત્રે ઊંઘતા પહેલા એ વિચાર આવ્યો છે કે આ લોકોને જવાબ કોણ આપશે? તો ના. અત્યારે ઈશુદાન ગઢવીએ શું કહ્યું છે, સરકાર સામે શું સવાલ કર્યા છે તે સાંભળો.
આજે ગુજરાતમાં ફરી એકવાર મોટી દુર્ઘટના ઘટી છે. આ દુર્ઘટના માનવ સર્જિત દુર્ઘટના છે. સૌરાષ્ટ્રથી મધ્ય ગુજરાતના જોડતો બ્રિજ, જે પાદરાના મુંજપરા પાસે ગંભીરા બ્રિજ છે, એ તૂટી પડ્યો અને 4 વાહનો, ટ્રકો અને પિકઅપ વાહન સહિત 4 વાહનો નદીમાં ખાબકી પડ્યા.
અત્યારે જે સમાચાર મળી રહ્યા છે એમાં 2ના મોત થયા છે, ત્રણ લોકોના રેસ્ક્યુ કરાયા છે. જેના મૃતકો છે એમને ભગવાન આત્માને, એમની આત્માને ભગવાન શાંતિ અર્પે અને ઘાયલોને તુરંત સ્વસ્થ થાય એવી મારી ભગવાનને પ્રાર્થના છે. પણ એક આમ આદમી પાર્ટીના એક સૈનિક તરીકે મારી એક સવાલ છે સરકારને અને ભાજપના નેતાઓને. ટેક્સ જનતા ભરે, ટેક્સ જનતા એટલા માટે ભરે કે તમને એને વ્યવસ્થા આપો સુદૃઢ, અને વ્યવસ્થા આપવાને બહાને તમને નાણાં આપે અને એ નાણાં ભ્રષ્ટાચાર કરીને તમે ખાઈ જાઓ અને પાછા મરે પણ જનતા. આ જનતા ક્યાં સુધી આ ભાજપના ભ્રષ્ટાચારનો ભોગ બનતી રહેશે? આજે કોઈને ત્યાં બ્રિજ ઉપરથી નીકળવું કે બ્રિજ નીચેથી નીકળવું એ અસલામતી ફીલ થાય છે ભાજપના રાજમાં. આ ભાજપે કેવું ગુજરાત બનાવ્યું છે કે જે ગુજરાતમાં લોકો બ્રિજ નીચે ઊભા રહેતા પણ ડરે છે અને બ્રિજ ઉપર ચાલતા પણ ડરે છે. યાર, બ્રિજના બ્રિજ તૂટી જાય અને એ પણ ગંભીર રીતે બે ભાગ થઈ જાય બ્રિજના, ત્યાં સુધી એમણે એક તો ભ્રષ્ટાચાર કર્યા, બીજા નંબરમાં એ જર્જરિત બ્રિજ છે કે નહીં એની ચકાસણી કોણ કરશે, એ જર્જરિત તો વાહન વ્યવહાર બંધ કેમ ન કર્યું? આ તમામ સવાલ સરકારની સામે ઉપસ્થિત થઈ રહ્યા છે. અમે નિષ્પક્ષ તપાસની માંગ કરી રહ્યા છીએ અને બીજી વાર કોઈ પણ નાગરિકનું આવી રીતે મોત ન થાય એની પણ અમે સુદૃઢ વ્યવસ્થા થાય એવી માંગ કરી રહ્યા છીએ. અને સાથે સાથે મુખ્યમંત્રીને કહેવા માંગીએ છીએ કે માત્ર ભોળપણથી રાજ્ય નથી ચાલતું, ભોળપણથી ઘર પણ નથી ચાલતું. જો તમે આ રાજ્ય ચલાવવાને સક્ષમ ના હો તો તમારે રાજીનામું આપી દેવું જોઈએ. લોકો મરી રહ્યા છે તમારા રાજમાં અને તમારા ભ્રષ્ટાચારના કારણે અને તમારા આ ખાડાકારના કારણે લોકો મરી રહ્યા છે. તમને 161 આવી એટલે એમ છે કે વિપક્ષ છે જ નહીં, કાંઈ વિપક્ષ વગરનું ગુજરાત થઈ ગયું એટલે તમને મજા મજા પડી ગઈ એવું લાગે છે. પણ આમ આદમી પાર્ટીનો એક સૈનિક આગામી સમયમાં આ મુદ્દા પણ રસ્તા ઉપર ઉઠાવશે.